રાજ્યની સમૃદ્ધિ સાંસ્કૃતિક વિરાસતને જીવંત વિકાસ સાથે જોડતા ટેબલ્યુની પહેલી ઝલક સામે આવી છે અને ટેબલ્યુમાં બારમી સદીના વડનગરમાં સોલંકી રાજવીઓએ બનાવેલા કીર્તિ તોરણથી લઈને એકવીસમી સદીની સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની ઝાંખીમાં ગુજરાતની ઐતિહાસિક વિરાસતની સાથે સાથે સમકાલીન ઉપલબ્ધિઓને પણ દર્શાવવામાં આવી છે. અને આ ટેબલ્યુમાં આત્મનિર્ભર ગુજરાત, આત્મનિર્ભર ભારતના પણ દર્શન થશે અને આદિવાસીનું ગર્વ સમાન પિથોરા અને પેઇન્ટિંગ અને સ્વ અટલ બિહારી વાજપેયીની બર્થ એનિવર્સરીને ટ્રિબ્યુટ આપવામાં આવ્યું છે અને અટલ બ્રિજ, સાબરમતી રિવરફ્રન્ટ, શિવરાજપુર બીચ સહિતની અનેક ગુજરાતની સાંસ્કૃતિક અને ભવ્ય ઝાંખી રાખવામાં આવી છે.